સૌથી વધારે મારી ગેરંટી છે કે સેલ આઉટ આ જ કલેક્શન સિઝન પ્રમાણે થવાના છે. એકથી વધીને એક તમને કલેક્શન મળી જશે, યુનિક યુનિક વેરાયટી મળી જશે, ડિઝાઇન મળી જશે. તો ઉનાળાનું સિઝન આવી ગયું છે, સમર ઓલરેડી સ્ટાર્ટ થઈ ગયા છે. કેવા કલેક્શન શોપ પર રાખીએ, કસ્ટમરની શું નીડ છે અને કયા રેન્જમાં રાખીએ, યા તો ફિર કેવી રીતે કેવા કલેક્શન રાખીએ જે કસ્ટમરને બતાવીએ ને એક જ નજરમાં તે બાય કરી લે. તો જી હા, આજની વીડિયો હોવાની છે. તમે સેટઅપ જોઈને તમને આઈડિયા આવી ગયું. ટોટલી પ્યોર કોટન ફેબ્રિક પર હું તમારી માટે કલેક્શન લઈને આવી છું જે ટોટલી સમર કલેક્શનના અકોર્ડિંગ થવાની છે. તો સ્ટાર્ટ કરીએ આપણે આપણા ફર્સ્ટ કલેક્શનથી. તો તમે ફર્સ્ટ સાડી જોઈ શકો છો, પ્યોર કોટન ફેબ્રિક પર તમને મળી જવાની છે, બાંધણી પેટર્નમાં છે. જો તમારો gujarati ટેસ્ટ છે, તમે સુરતથી બિઝનેસ કરો છો, તો તમારી માટે આ ટોટલી સુટેબલ ટેસ્ટ રહેવાનું છે ફોર ગુજરાતી ઓનલી. અને ઉનાળાની સિઝન બી આવી ગઈ છે, તો તમારે જો એક સારા લેવલ પર મુનાફો કમાવો છે, પ્રોફિટ ગેઇન કરવું છે, તો આવી સાડી તમે તમારા શોપ પર રાખી શકો છો. યા ફિર તમે ઓનલાઈન બિઝનેસ કરો છો, તો સૌથી વધારે મારી ગેરંટી છે કે સેલ આઉટ આ જ કલેક્શન સિઝન પ્રમાણે થવાના છે. બાકી કલર ઓપ્શનની મેં વાત કરું તો બધામાં તમને કલર ઓપ્શન મળી જશે. અને પ્રાઇસ રેન્જ જો તમારે જાણવી હોય તો તમે સ્ક્રીન પર અને ડિસ્ક્રિપ્શન પર તમને નંબર આપી દેવામાં આવશે, ત્યાંથી તમે કોન્ટેક્ટ કરી શકો છો. પીડીએફ તમને પ્રોવાઈડ કરી દેવામાં આવશે, જેનાથી તમે આગળ તમારા કસ્ટમરને પ્રોવાઈડ કરી શકો અને ઇઝીલી તમે તમારું બિઝનેસ ઘર બેઠા કરી શકો છો. સેકન્ડ આપણે આગળ વધીએ, કલર તમે જોઈ શકો છો, ટોટલી બ્રાઇટ કલર તમને મળી જવાનું છે. તમે યુપી, બિહાર, મહારાષ્ટ્રથી છો તો બ્રાઇટ કલર ત્યાં વધારે ચાલે છે, તો એના અકોર્ડિંગ તમને આ ટોટલી મળી જવાનું છે. પ્રિન્ટ તમે જોઈ શકો છો, બ્યુટીફુલ તમને નાના નાના ફ્લાવર્સની પ્રિન્ટ આપવામાં આવી છે. એવી જ રીતે તમે લોકો કેટલોગની વાત કરીએ તો બિહાર બ્યુટી નામથી તમને કેટલોગ મળી જશે. સ્ક્રીનશોટ લઈ લેજો, જે પણ કલેક્શન કે સાડી તમને થ્રુ આઉટ the video ગમે છે, જસ્ટ સ્ક્રીનશોટ લઈ લો. વોટ્સઅપ પર તમે અમને વોટ્સએપ કરી દો, નંબર તમને સ્ક્રીન પર કોર્નર પર દેખાઈ જશે કાં તો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. બાકી તમે હોલસેલર છો, રિટેલર છો, મીડિયેટર છો, તો તમે ડિરેક્ટલી મેન્યુફેક્ચરિંગ કંપનીથી જોડાઈ શકો છો. જી હા દોસ્તો, kesaria textile company Gujarat સુરતની નહીં બલકી India ની સૌથી મોટી મેન્યુફેક્ચરિંગ કંપની છે, એ બી લેડીઝને લગતી, જ્યાં તમને સાડીથી લઈને ક્રોપ ટોપ, ક્રોપ ટોપથી લઈને કુર્તી, કુર્તીથી લઈને ચણિયા, બ્લાઉઝ, અસ્તર, બધી જ વસ્તુ તમને એક જ જગ્યાએ મળી જશે. જી હા દોસ્તો, એક જ જગ્યાએ મળી જશે, એ બી ડિરેક્ટલી મેન્યુફેક્ચરિંગ રેટમાં. તો તમે ડિરેક્ટલી અમારાથી બાય કરો અને અગાડી તમારા રીતે માર્જિન એડ ઓન કરીને એક સારા લેવલે પ્રોફિટ ગેઇન કરો. નેક્સ્ટ આપણે આગળ વધીએ તો કલર તમે લોકો જોઈ શકો છો, સમર બી આવી ગયું છે, તમારે ખુલ્લા હવામાં જવું હોય, ગ્રીનરીમાં જવું હોય તો ગ્રીન કલરની સાડી સ્પેશિયલી તમારી માટે આજના સેટઅપમાં કાઢી છે. બાકી તમને કોન્ટ્રાસ્ટમાં આવી રીતે બોર્ડર પર પિંક કલર મળી જશે, પ્રિન્ટેડ ટોટલી સાડી રહેવાની છે. કોટન તમને હંડ્રેડ પર્સન્ટ ક્લોઝલી હું બતાવું તો આવી રીતે તમને pure hundred percent cotton saree મળી જવાની છે.
તો હું તમને એક જ સજેશન આપીશ મિત્રો કે સિઝન પ્રમાણે આ સાડી સૌથી વધારે તમારા શોપ પર તમે રાખશો, કસ્ટમરને બતાવશો તો એક જ નજરમાં તમારી સોલ્ડ આઉટ થઈ જવાની છે અને સ્ટોક આઉટ પણ થઈ જવાની છે. અને જો તમે તમારું બિઝનેસ સ્ટાર્ટઅપ કરવા માંગો છો આ સિઝનમાં, તો સૌથી બેસ્ટ ઓપ્શન છે કે તમે કેસરિયા ટેક્સટાઇલ કંપનીથી જોડાવો અને સિઝન પ્રમાણે આવી કોટનની સાડીઓ તમારા શોપ પર રાખો. પહેલાં તમે સ્ટાર્ટિંગમાં એવું હોય તો પંદરથી વીસ હજારનું તમે તમારું બજેટ રાખો, લો, જો વેચો, જો તમને લાગે છે કે પ્રોફિટ મળી જશે આવા કલેક્શનમાં તો ફટાફટ બીજા તમે બલ્કમાં ઓર્ડર આપી શકો છો. સિંગલ પીસ માટે ડિમાન્ડ નહીં કરતા, because we are manufacturer, તો તમારે સેટ ટુ સેટ લેવા પડશે. આવી રીતે સેટ ટુ સેટ જો વાત કરું તો મેં આવી રીતે તમને સેટ ટુ સેટ કલેક્શન મંગાવવા પડશે. પછી અકોર્ડિંગ હોય કે છ પીસના હોય, ચાર પીસના હોય કે આઠ પીસના, એવી રીતે તમને સેટ વાઇઝ મળી જશે. જો તમારે વધુ જાણકારી જોઈએ તો તમે નીચે નંબર આપી દેવામાં આવે છે, ત્યાંથી તમે ઘર બેઠા વીડિયો કોલ પણ કરી શકો છો અને સિલેક્શન કરાવી શકો છો અને સીઓડી એટલે કે કેશ ઓન ડિલિવરીના માધ્યમથી ઘર બેઠા આવા કલેક્શન મંગાવી શકો છો. તો આ તો જસ્ટ સેમ્પલ હતા, બાકી તમે મારા બેકગ્રાઉન્ડમાં જોઈ શકો છો એકથી વધીને એક તમને કલેક્શન મળી જશે, યુનિક યુનિક વેરાયટી મળી જશે, ડિઝાઇન મળી જશે. તમને એમ્બ્રોઇડરીમાં જોઈએ છે, પ્રિન્ટમાં જોઈએ છે, બધા જ રીતના તમને કલેક્શન મળી જશે, એ બી ડિરેક્ટલી મેન્યુફેક્ચરિંગ રેટમાં. જો તમારે રેટ્સ જાણવા હોય, બધાની કિંમત જાણવી હોય તો તમે નંબર પર ડિટેલ ત્યાં અમને વોટ્સએપ કરી શકો છો, ટોટલી ડિટેલ તમને ત્યાંથી મળી જશે. તો હજુ સુધી તમે અમારા ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું તો સબસ્ક્રાઇબ જરૂર કરી લો, because if you are a businessman અને તમને તમારા બિઝનેસમાં એક સારા લેવલે નફો કમાવવું છે તો અમારા ત્યાં લેડીઝને લગતા બધા જ કલેક્શન તમને મળી જવાના છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં આવા નવા કલેક્શન સાથે. ધન્યવાદ.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।